રામ રામ સીતારામ બધાને, જય ગાતરમાં. કેમ છો બધા, મજામાં? જો આણી રમતતા જોવો તમે એક ફેર. આ જોઈ લ્યો. આણી કંઈ ન જડ્યું તો એ નારિયેળી ઉપર ચડ્યા. આ જોવો તા, ઓય, કાં શેઠ પૂગ્યું? ઓય મારે, ઓય, મીંદડા સડી ગયા નારિયેળીને ઉપર. કોન્ટેન્ટ મળી ગયું. વાહ વાહ. ઉપર જાય, ઉતરે જા. આગળ આવું આખા ઉષા ચડ્યા હતા. જો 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 જો, એવું કંઈક હાલે. હું આ ઝૂલામાં છે બેઠો, એક વાર બ્લોગ નહોતો ચાલુ કર્યો, ટોટાઈ આખા ઉપર ચડે ગયા. જો હજે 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 જોવે લ્યો. આણી રમતું તો જોવો તમે. અને કાંઈ ધોડવાનું ન જડે તો એ નારિયેળી ઉપર ધોડે ને છોડે, એવું છે. આગળ પાછા ચડશે જીરીક વાર પછી. હવે ત્યાં સુધી આગળ આગળ મળીએ ગાયને, પછી આગળ આપણે મકોડીઓ કરવાની હોય બગીચામાં. વરસાદ ન આવે તો સારું, એવું છે કે કામકાજ. હાલો તો સીધા મળીએ પછી. હે આજુ ખરે લીમડાનો વાહો લીધો. હું કરું કાં? આ જોતા ખરી, આ અને કઈ હક ને ટાણી. જોજો આગળ એ ઉતરાઈ ગયા હે આગળ. જોયું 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 જોયું, રમતું કરે હે એવી. એ ઉતરે ગયો. જો કાં જાઉં? એ ઓલું આવી છે ને આગળ છોડવાનું આ. એ અરે તમને દેખાડ્યો આગળ. હાલો ભાઈ, ગાયન મોકરી કરવીએ છે, પછી મળીએ આપણે. આ ટમામાં આવીએ ને પછી ગાયન મોકરીઓ કરીએ બગીચામાં સારવા, બરાબર? પ્રેમભાઈ આવી. ના ના, એ એવી તો વાતો કઈ ને.
ખવડાવો બાપ. લાવો લાવો.
તું શું કર?
ટ્રેક્ટર રાખું જો, માંડવી બતાવ, ઓલું ટ્રેક્ટર બતાવ.
આ લ્યો ભાઈ, બ્લોક તમારા હાથમાં. આ મારો કલૈયા કેમેરો હટાઈ ગયો કલૈયા.
બંધ હે કે ચાલુ?
ચાલુ હે. જો આ પ્રેમભાઈ ની માંડવી છે, ટ્રેક્ટર હે. જો હાથે આખે કેટલું રહ્યું?
મારે જે આ એક પટ્ટો બાકી હે ને રે ઉની કોઈ એક પટ્ટો હોય ને પછી અંદર આવું ભગીરથભાઈ.
હાલો ભાઈ, 10:30 વાગે ઢોરની છોડે દીધા હે.
ગાયોને છોડા દીધી હે, વાસણા બધાય. કાંઈ આજે મામા અમે વાહે વાહે હાલ્યા જાય હે. જા જો કે ધણ કે જાતું હોય એટલે. હા, હું આવી જાય ને, મારો મામા આવી જાય આડો ફેરાઈ કે. હલો બાપડિયો, હલો હલે માકડી, હા hello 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 hello. આપણે પેરોડીને રાવણાવીને પુગાવ્યા. જાંબુઈન જો આ જાંબુડો, આખું નામ તો નથી આવડતું ભાઈ. આ રાવણાની લાઈન છે, સીતાફળની હે. જો આ ઉપર રાવણા હે, જો મસ્ત મજાના. આમ આપણે ગાયોને લઈને જઈએ હે. બાપડીઓ ગરમી એક તો સડે ગઈ હે, કાઢવાન ઓલું કરવાનું એને બધાય ભેગા નહીં હલવીને થોડું હે ભાઈ, ઠોકે મૂકે. આ જો અહીં હાલ્યું જાય છે બાપડીઓ. હાલો સરવા માંડો, સરવા સરો સરો સરો. આપણું પુગેગા શીકુડી. જો આ શીકુ હે, શીકુડી પુગેગા આપણી. જો શીકુડી શીકુડી શીકુડી. આ રાવણાની લાઈન છે, સીતાફળની હે, બે ભેગી લાઈન. હે માકડે હા જો આ ભાંગે નાખે. હલે હેટ હેટ હવે જાય. આપણે આ આડે ધડવીએ છીએ. હા હલો હાલો, ગરમી ચડાવી દીધી ભાઈ. હા જોતો જાય છે ધીમે ધીમે ધીમે. કાંક મોટા માંડો ખાતા ને ખાતા રોગા ધોળ્યા જાય છે. આપણે વાહે વાહે આડીએ હતી ધોળે નહીં ને સરે પણ બરોબર વાહે વાહે હાલ્યા જાય, નકર પાહે પાહે હાલીએ ને તો એ ધોળ્યા જ રાખીએ. જો આ હું નથી બગાડતો, હું તો અહીંયા આડે ધોળ્યા. આ મેં કઈ નથી કર્યું. જો ખારકી ખારકું હે કર પૂગે આપણે. જો એ કાઢી આડું પડ્યું, બધાય પડીએ એવું છે. આપણે હાલે એવું કામકાજ ધીમે ધીમે વાહે જાય, હાલ્યા જઈએ. હો બાપલિયો એ હાલો હાલો, મસ્ત મજા નજારો જોઈ લ્યો તમે. ને આજ તો ભાઈ મીંદડા સડ્યા હતા ને નારિયેળીને ઉપર. ઓય માં મીંદડા ને બસા આ તમે જુઓ તો વિશાળ થાય, રમતું કરે, મજા આવે. હું ઇન્ડોરે બેઠો હતો.
જો આપણો ભાઈ બનાવતો હોય તો હોય પ્રેમભાઈ, લગભગ તો ઈ જ છે. હો હેડો હેડો, 120% ઈ જ છે. જો મસ્ત મજાને હેલી જાય છે, પણ એવા આડે ધડ પડ્યા. Ready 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 ready, પડો આડે ધડ પડ્યો, સરવા પડો. હલો ભાઈ, સરવા માંડો બાપલિયો. હલો હલો, સરો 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 સરો. તો ધીમે ધીમે જાય હે. જોયું, જો સરી છે. જો એવું છે આપણું કામકાજ. એક મિનિટ ભાઈ, વાસળીને દોરણ આવ્યો, થાકે એવો હતો, બાકી બહારનો ઝીણકી હતી ને એની છોડીએ એવા થઈ જાય. એ પણ આનું કામ મારે માકડીનું કરવું. હાલે એવા આડે ધડ પડી છે, જોવો પડી. એ સરો સરો બાપડા સરો. હા ઉભે જઈએ જીરીક વાર સરે તો. જોયું, એ સડી છે, જો ઉતર્યા એ સરવાના. એવું કામકાજ છે. મજા આવે વાયા હતા હા ગાયો સારવાની. ઓહ ગરમી ખોપ થાય છે, એ ગરમી છે ખરો. હા તડકો તડકો થઈ એવું હે. એ શેટા આપણે ઊભા હે ને સરે તો એ વરે પાછા ઉષા સડે ગાણું કામ કરવું. મસ્ત મજાનો નજારો હે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો ભાઈ નજારો મસ્ત મજાનો. સર સર મારા બાપા જા સરે ગઈ. સરે હે જો, સડવા સડે ગઈ. સર ખાય એવ ખાય એવ સરે હે, એ વાંધો નહીં આવે. આપણે અહીં આડા મારીએ ને એ સડો. હલો પડો આડે ધડ. આપણે આંબા પૂગાવ્યા બરાબર, એવું છે.
ગોપી, એ ગોપી, હો આનો આવ. બોલો વા પૂગયો અંદર એટલી ઘડીમાં. હો આકોર આય આકોર. હાલો ભાઈ, આજનો બ્લોગ આપણે આ જ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાની કોમેન્ટ કરી દઈએ. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.